સુરત સરથાણા નેચર પાર્ક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, ત્યારે પચીસ લાખથી વધુ મુલાકાતીઓએ નેચર પાર્કની મુલાકાત કરી હતી.
સુરત શહેર ગુજરાત રાજ્યનું સૌથી વિકસિત શહેરની તુલનામાં ગણવામાં આવે છે. શહેરમાં ઐતિહાસિક મિલકતો સાથે પ્રવાસીઓ માટે સુરત શહેરનું જાણીતું સરથાણા નેચર પાર્ક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્ક પ્રવાસી માટે આકર્ષણનું કેન્દ્ર બનતા પ્રવાસીઓની મુલાકાત વધી રહી છે. ત્યારે ત્રણ વર્ષમાં પચીસ લાખથી વધુ મુલાકાતીઓ સરથાણા નેચર પાર્કની મુલાકાત લીધી હતી, જેનાથી મનપાને ત્રણ વર્ષમાં સાત પોઈન્ટ છ કરોડની આવક થઈ છે. હાલમાં ઝૂમાં ચોપન વિવિધ પ્રજાતિના પ્રાણીઓ રાખવામાં આવ્યા છે. જ્યારે શાળાઓની રજા અને ઉનાળા વેકેશન દરમિયાન વધુ માત્રામાં સુરતની પ્રજા નેચર પાર્કની મુલાકાત કરી ઝૂમાં રહેલા પ્રાણીઓ જોવાની મજા પણ બાળકોમાં અનેરા ઉત્સાહ અને આકર્ષણનું કેન્દ્ર બની રહી છે.
અ, હું હિના પટેલ, અ, હું અહીંયા સરથાણા પ્રાણી સંગ્રહાલય ખાતે ઝૂ ગાઈડ તરીકે ફરજ બજાવું છું. અ, પ્રાણી સંગ્રહાલયનો જે મેઇન મોટો છે કે નાના બાળકોને જે એજ્યુકેશન પ્રત્યે વાળવાના છે, એના માટે અમે અહીંયા વર્ષ દરમિયાન ખૂબ જ સારી એક્ટિવિટીઝ કરીએ છીએ, જેવી કે સ્કૂલમાં ગ્રુપમાં આવતા બાળકોને પ્રાણી સંગ્રહાલય શું છે, પ્રાણી સંગ્રહાલય કેવી રીતે કામ કરે છે, સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીનો પ્રાણી સંગ્રહાલયમાં શું ફાળો છે, એવી વિવિધ માહિતી આપવામાં આવે છે. અમે આ જે પ્રાણીઓ છે તે અલગ અલગ જગ્યાથી કેવી રીતે લાવીએ છીએ, એને માટે શું શું કાળજીઓ લેવાની હોય છે, આ પ્રાણીઓની વર્ષ દરમિયાન શું શું કાળજીઓ લેવાની છે, જેમ કે ઋતુઓ વારે વારે ચેન્જ થાય તો એમાં બીમાર ના પડે એ માટે શું કાળજીઓ, એનું એને લગતું પણ શિક્ષણ આપવામાં આવે છે. આ ઉપરાંત બીજીથી આઠમી ઓક્ટોબર દરમિયાન વાઇલ્ડ લાઈફ વીકનું ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિવિધ સ્કૂલોને બાળકોને ફ્રી એન્ટ્રી આપવામાં આવે છે અને એમ એઓને વિવિધ કોમ્પિટિશન જેવી રીતે ડ્રોઈંગ કોમ્પિટિશન છે, સાયક્લોથોન છે, દોડ છે, રેલી છે, એની એની પણ ઘણી બધી એક્ટિવિટીઝ અમે કરીએ છીએ, જેથી કરીને આપણી જે આવનારી પેઢી છે એને એને પર્યાવરણ પ્રત્યે એક સહાનુભૂતિ થાય અને પર્યાવરણની જાળવણી કેવી રીતે કરવી એ વિશેનું વિવિધ એજ્યુકેશન મળી રહે. આ ઉપરાંત જે અહીં જે મુલાકાતીઓ આવે છે એના માટે અહીંયા બેટરી ઓપરેટેડ બસની સુવિધા બી રાખવામાં આવી છે અને દિવ્યાંગ જે આવે છે તેના માટે વ્હીલચેર અને એવી સુવિધા, જેથી જે દિવ્યાંગ મુલાકાતીઓ આવે છે એમને અગવડ ના પડે.
હું doctor Rajesh Patel, in charge zoo superintendent, Sarthana nature park, Surat મહાનગરપાલિકા. સર સુરત મહાનગરપાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્ક કુલ એક્યાસી એકર વિસ્તારમાં પથરાયેલો છે અને સુરત ઝૂ છે તે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી માન્ય મીડિયમ કક્ષાનું ઝૂ છે. સુરત ઝૂમાં જે સુરત શહેર વિસ્તાર અને આજુબાજુના જિલ્લા વિસ્તારના વાર્ષિક નવથી દસ લાખ વિઝિટરો મુલાકાતે લેતા હોય છે. હાલમાં સુરત ઝૂમાં ટોટલ ચોપન પ્રજાતિના અલગ અલગ જાતના પ્રાણીઓ રાખેલા છે, જેમાં મેમલ્સ છે ચોવીસ છે, જેના એકસો અઠ્યાવીસ પ્રાણીઓ છે.
બર્ડ્સ છે એની સત્યાવીસ પ્રજાતિ અલગ અલગ છે અને એના બસો ચોરાણું અને રેપ્ટાઇલ્સ જે છે સરીસૃપ એ પાંચ પ્રજાતિના પ્રાણીઓ છે અને ટોટલ એકસઠ પ્રાણીઓ ઝૂમાં કેપ્ટિવિટીમાં રાખવામાં આવેલ છે. સુરત ઝૂની મેઇન જે વિશેષતા છે જે કે જળબિલાડી છે કે ભાઈ જે આખા ભારતના ઝૂ છે તે પૈકી કોઈ પણ ઝૂમાં કેપ્ટિવિટીમાં જળબિલાડીનું બ્રીડિંગ થતું છે નહીં અને હાલમાં સુરત ઝૂમાં કુલ સત્યાવીસ જેટલી જળબિલાડી કેપ્ટિવિટીમાં રાખવામાં આવેલી છે અને એનું સાયન્ટિફિક મેનેજમેન્ટ કરવાથી દર વર્ષે પાંચથી સાત બચ્ચાનો જન્મ થાય છે.